બાવીસમી માર્ચ ઓગણીસો ને ત્રીસના દિવસે મહાત્મા ગાંધી દાંડી યાત્રા લઈને પોતાના સત્યાગ્રહીઓ સાથે આમોદ આવ્યા હતા, પરંતુ ચોરાણું વર્ષ બાદ આજની બાવીસમી માર્ચના દિવસે એ આમોદ વાસીઓ આ ઐતિહાસિક ઘટનાને ભૂલી. આજથી લગભગ ચોરાણું વર્ષ પૂર્વે એ સ્વતંત્રતાના આંદોલનમાં નવો વળાંક આપવા માટે મહાત્મા ગાંધી બારમી માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજથી સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધીની દાંડી યાત્રા લઈને પોતાના સત્યાગ્રહીઓ સાથે નીકળ્યા હતા. અને આ દાંડી યાત્રા એ ભારતની સ્વતંત્રતામાં એ સીમાચિહ્નરૂપ બની હતી અને ભારતની સ્વતંત્રતા મેળવવામાં એનું ખૂબ મોટું યોગદાન રહ્યું હતું. આ દાંડી યાત્રા લઈને મહાત્મા ગાંધીજી બાવીસમી માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ એ આમોદ શહેરમાં આવ્યા હતા અને આમોદ શહેરમાં એમણે રાત્રિ રોકાણ પણ કર્યું હતું. અને આમોદમાં જ આવેલા ગાંધી ચોક વિસ્તારમાં એક ઘરના ઓટલા ઉપર મંચ બનાવીને ગ્રામ સભા પણ સંબોધી હતી. આવી ઐતિહાસિક યાદગીરી ધરાવતું આ આમોદ શહેર આજે બાવીસમી માર્ચ બે હજાર ચોવીસના દિવસે આ મહત્વની સ્વતંત્રતાની ચળવળ એવી દાંડી યાત્રાની સ્મૃતિને એ ભૂલી ગયું હોય એવું લાગ્યું હતું. આ દાંડી યાત્રાને સમગ્ર માર્ગને એ હેરિટેજનો રસ્તો બનાવીને નેશનલ હાઈવે તરીકે સરકારે ઘોષણા કરી છે અને એનો વિકાસ પણ કર્યો છે. અને જ્યાં જ્યાં ગાંધીજી દાંડી યાત્રા દરમિયાન રોકાયા હતા ત્યાં યાત્રી નિવાસ નામના ભવન પણ બનાવવામાં આવ્યા છે અને ત્યાં રહેવાની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. આવા આમોદ તાલુકામાં બે રાત્રિ રોકાણ મહાત્મા ગાંધીજીએ કર્યા હતા, એમાંનું એક રાત્રિ રોકાણ એ આમોદમાં કર્યું હતું. આ તકતીમાં એ ઉલ્લેખ આપણે જાણી શકીએ છીએ અને વાંચી શકીએ છીએ. પરંતુ આમોદ નગરવાસીઓ આ યાત્રી નિવાસ બનાવવામાં આવ્યું છે, જ્યાં મહાત્મા ગાંધીની પ્રતિમા પણ મૂકવામાં આવી છે, પરંતુ આમોદ નગરનો એક પણ રાજકારણી, એક પણ શિક્ષક, એક પણ વેપારી, એક પણ નવયુવાન કે એક પણ વિદ્યાર્થી આ ગાંધીજીને પ્રતિમાએ ફુલાર કરવા આજે દેખાયા ન હતા. શું આ ઐતિહાસિક ધરોહરને લોકો ભૂલી ગયા છે એવું અત્યારે તો લાગી રહ્યું છે. આ તકતી માત્ર એક દિવાલ ઉપર ટંગાઈને ધૂળ ખાઈ રહી છે, બાકી આ ઐતિહાસિક વારસાનું ગૌરવ એ આમોદના કોઈ વ્યક્તિને હોય એવું આજના દિવસે લાગ્યું નથી. નિહાળો aalapnews.